નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પશ્ચિમ કચ્છમાં એકતાલીસ લાખનો દારૂ જપ્ત, લોકલ ક્રાઇમ બ્રાન્ચની મોટી કાર્યવાહી. પશ્ચિમ કચ્છ જિલ્લામાં દારૂબંધીના કાયદાનું કડક પાલન સુનિશ્ચિત કરવા માટે લોકલ ક્રાઇમ બ્રાન્ચે ત્રગડી ગામની સીમ વિસ્તારમાં મોટી કાર્યવાહી હાથ ધરી. આ કામગીરી દરમિયાન પોલીસે એકતાલીસ લાખ પિસ્તાલીસ હજાર ચાલીસ રૂપિયાનો મૂલ્યનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ જથ્થો ઝડપી પાડ્યો હતો. પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોટડિયા, સરહદ રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા, પશ્ચિમ કચ્છ ભુજના માર્ગદર્શન હેઠળ લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એચ આર જેઠીના સૂચનાથી police sub inspector જે બી જાદવ, એએસઆઈ દેવજીભાઈ મહેશ્વરી, પ્રદ્યુમનસિંહ ગોહિલ, કૃષ્ણદેવસિંહ ગોહિલ તથા સુરેન્દ્રસિંહ ઝાલા સહિતની ટીમે દરોડો પાડ્યો હતો. મળેલી બાતમી મુજબ ત્રગડી ગામની દક્ષિણ બાજુએ આવેલ બાવળથી ઘેરાયેલા સરકારી પડતર જમીનમાં દારૂનો જથ્થો છુપાવેલો હતો. પોલીસે ઘેરાબંધી કરતા સોળસો બત્રીસ વિદેશી દારૂની બોટલો તથા દસ હજાર સાતસો બાવન બિયરના ટીન મળી કુલ રૂપિયા એકતાલીસ લાખ પિસ્તાલીસ હજાર ચાલીસ રૂપિયાનો જથ્થો કબજે કર્યો હતો. આ દરમિયાન આરોપીઓ જથ્થાનું કટિંગ કરી પોતાના કબજાના વાહનોમાં ભરતા હતા. ગેરકાયદેસર પ્રવૃત્તિમાં યુવરાજસિંહ વજુભા જાડેજા ત્રગડી, જીતુભા ઉર્ફે જીતીયો મંગળસિંહ સોઢા ખાનાય, નિલેશભાઈ તથા સંજયસિંહ નવુભા જાડેજા, મેહુલસિંહ ચંદુભા ઝાલા અને દિવ્યરાજસિંહ સુરેન્દ્રસિંહ જાડેજાનો સમાવેશ થાય છે. જપ્ત કરાયેલ તમામ મુદ્દામાલ કાયદેસરની કાર્યવાહી માટે માંડવી પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવ્યો હતો. લોકલ ક્રાઇમ બ્રાન્ચની આ કામગીરી જિલ્લામાં દારૂબંધી કાયદાની અમલવારીને વધુ વેગ મળ્યો હતો અને કાયદેસર દારૂના વેપારીઓને ચેતવણી સંદેશો મળ્યો છે. બ્યુરો ચીફ અનિલ ઠક્કર. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.